હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે પોરબંદરની ચોપાટી પર ગાંધી સ્મૃતિ ભવનનું લોકાર્પણ કર્યું હતું. આ ગાંધી સ્મૃતિ ભવન ખાતે લેઝર શોનો પ્રારંભ કરાવ્યો હતો, જેમાં ગાંધીજીના જીવનના પ્રસંગોને જીવંત કરીને રજૂ કરવામાં આવતા હતા, જેને નિહાળવા વિશાળ સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. પરંતુ ચારેક વર્ષથી આ લેઝર શો બંધ કરી દેવામાં આવ્યો છે અને તેના પ્રોજેક્ટના સમારકામ માટે અગાઉ નગરપાલિકાના તંત્રએ જાહેરાત કરી હતી, પરંતુ ત્યારબાદ કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી. હાલમાં આ ગાંધી સ્મૃતિ ભવનની અંદર ગાય સહિતના પશુઓ ઘૂસી જાય છે અને આટાફેરા કરતા જોવા મળે છે અને અહીં આવતા પ્રવાસીઓ પણ દરવાજે તાળું જોઈને પરત ફરે છે. તંત્રએ ગાંધી સ્મૃતિ ભવનની અને ગાંધીજીની ગરિમાને ખંડિત થતી બચાવવા માટે નક્કર કાર્યવાહી કરવી જરૂરી બની છે.
ગાંધીજીના જન્મથી મૃત્યુ સુધીના પ્રસંગોને જીવંત કરવા માટે પોરબંદરમાં વહીવટીતંત્ર દ્વારા નગરપાલિકાના ઉપક્રમે ગાંધી સ્મૃતિ ભવન ખાતે લેઝર શોનું આયોજન કરવામાં આવ્યું હતું અને લેઝર શો માટે અંદાજે 3.5 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો. દર શનિ અને રવિવારે સાંજના સમયે આ લેઝર શો છે, જેને માણવા માટે પોરબંદરના સ્થાનિક લોકો ઉપરાંત બહારથી પણ પ્રવાસીઓ વિશાળ સંખ્યામાં આવતા હતા, પરંતુ છેલ્લા 4 વર્ષથી આ લેઝર શો બંધ કરી દેવામાં આવ્યો છે. આથી તંત્રએ ગાંધીજીની સ્મૃતિને જીવંત રાખવા માટે લેઝર શોને પુનઃ શરૂ કરવો જોઈએ. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.